કપરાડા તાલુકામાં પંચોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આયોજિત વન મહોત્સવમાં જીતુભાઈએ તમામ લોકોને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવા સૂચન કર્યું. વલસાડ જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પંચોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કપરાડા તાલુકાના મોટાપોઢા હાઈસ્કૂલ ખાતે કરાઈ હતી. પ્રાર્થના અને સ્વાગત ગીત હાઈસ્કૂલની વિદ્યાર્થીની દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ધરમપુર રેન્જના સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ ભૂમિકાબેન પટેલે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર આપ્યો હતો અને વન મહોત્સવની ઉજવણી ક્યારથી શરૂ થઈ અને તેના હેતુ વિશેની જાણકારી આપી હતી. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત બાદ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ ગ્રામીણ કક્ષાએ વૃક્ષોનું મહત્વ તેમજ પર્યાવરણમાં થઈ રહેલા જળવાયુ પરિવર્તન અંગેની ચિંતા વ્યક્ત કરી હતી અને દરેકને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવા માટે પ્રેરિત કર્યા હતા. કાર્યક્રમ બાદ વિવિધ ફળાઉ વૃક્ષોના છોડનું વૃક્ષારોપણ કરાયું હતું. તેમજ સામાજિક વનીકરણ દ્વારા ગામે ગામ વૃક્ષોના છોડ મફતમાં વિતરણ કરવા માટે વૃક્ષરથના વાહનને લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન હાઈસ્કૂલના આચાર્ય, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જે વાતાવરણમાં જે પ્રમાણે જંગલનું પ્રમાણ હોવું જોઈએ એ ઘટતું જઈ રહ્યું છે. એટલે એનું સ્ટાર્ટિંગ ઓગણીસો પચાસમાં કનૈયાલાલ.
વન મહોત્સવ તાલુકા કક્ષાનો આપણા વિસ્તારની અંદર અને ખાસ કરીને મોટા મોટા ગામે મોટા મોટા શાહજી એમડી સાર્વજનિક હાઈસ્કૂલની અંદર આપણે થઈ રહ્યું છે, ત્યારે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તરણ વિભાગના આરએફઓ રેન્જર બેન ભૂમિકાબેન, અમારા સંસ્થાના ટ્રસ્ટી ભાઈ ધનસુખભાઈ, આચાર્યશ્રી, અમારા ગ્રામ પંચાયતના સભ્ય અને આગેવાન ભાઈ કૃપલભાઈ, તાલુકા પંચાયતના સભ્ય અને આગેવાન ભાઈ કલ્પેશભાઈ, મારા પત્રકાર મિત્રો, ઉપસ્થિત ગ્રામજનો અને ખાસ કરીને આ શાળાના શાહજી એમડી સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને મારી મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે. ત્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવા પાછળનો જે હેતુ છે, વર્ષ ભરેલો હતો અને આપણો જ વિસ્તાર જે તલાટ વિસ્તાર, તલાટ વિસ્તારની અંદર જંગલને હતો. આજે તમે જોઈ રહ્યા છો આપણો તલાટ વિસ્તાર જંગલથી ભરેલો છે અને જે ખરેખર જંગલ વિસ્તાર છે એ અત્યારે બોડો થઈ રહ્યો છે. ત્યારે આપણે જંગલ જંગલ એટલા માટે વૃક્ષોનું વાવેતર એટલા માટે કરવું પડે કે અત્યારે બે હજાર વીસની અંદર કોરોના વાયરસ ગયો તો કોરોનાના કારણે હવા કેવી હોવી જોઈએ અને હવાનું પ્રદૂષણના કારણે શું પરિસ્થિતિ થાય એ ત્યારે ખબર પડી કે ઓક્સિજન, આજે ઓક્સિજન વગર લોકો તરફડીને તરફડીને એમનો જીવ ગુમાવ્યો, એટલે કે એમને ઓક્સિજન નથી મળ્યો. ઓક્સિજન હોસ્પિટલમાં ગયા તો દરેક હોસ્પિટલ ફૂલ, જ્યાં દવાખાના, નાના દવાખાના નાના દવાખાના પણ ફૂલ, એ દવાખાનાની અંદર બેડ સુવા માટેનો કે દાખલ કરવા માટેનો બેડ નથી. એવી પરિસ્થિતિમાં ઓક્સિજનની જરૂર. ત્યારે મેક્સિમમ આખા વિસ્તારની અંદર વધારેમાં વધારે જંગલ હોય. આજે જંગલ જ્યાં જ્યાં જંગલ વધારે છે ત્યાં વરસાદ. વર્ષો પહેલા કપરાડા એટલે મૂળ જૂનો ધરમપુર તાલુકાનો ઇતિહાસ એવો છે કે આજથી ઓગણીસો ને બેતાલીસની અંદર ચોવીસ કલાકમાં છત્રીસ ઇંચ વરસાદ પડેલો. કેટલો? ચોવીસ કલાકમાં છત્રીસ inch, record break, world record break એવો થયેલો કે ઓગણીસો ને બેતાલીસના આઠ ઓગસ્ટે એક સફારીમાં લેખ આવેલો કે ધરમપુર તાલુકાની અંદર ચોવીસ કલાકમાં છત્રીસ ઇંચ વરસાદ. છત્રીસ ઇંચ વરસાદ પડે એટલે લગભગ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત તો અડધું ધોવાઈ જાય. આ પરિસ્થિતિ એ સમયે આપણા ધરમપુર તાલુકામાં એટલો વરસાદ પડતો. આજે પણ સવાસો દોઢસો ઇંચ વરસાદ પડે છે, છતાં સુકાઈ જાય અને એકદમ કડક થઈ જાય. જેવો વરસાદ પડે એટલે ભૂકો થઈ જાય અને માટી અને પાનખર મળી જાય. અને વરસાદ જ્યારે વરસાદ પડે ત્યારે વરસાદ પાંદડા પરથી વરસાદ ધીમે ધીમે પડે એટલે પાનખર અને મટ્ટી પર પડે એટલે જમીનમાં એ પાણી શોષાય. આજે તમને બધાને જ ખબર છે કે બધાના ઘરે ટ્રેક્ટર છે, જેસીબી છે, પણ કેંડાના પાળા કાઢા કોઈ બાંધતો છે કે? વર્ષો પહેલા વર્ષો પહેલા અમારે આપણા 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 વડીલો એટલે આપણા મા બાપ, આપણા વડીલો હતા, હોળી જાય હોળી જાય એટલે બરાબર પાડિયા કેંડાના મોઢિયા બરાબર બાંધી દે. વરસાદ પડે એટલે બરાબર કેંડું ભરાયેલું હોવું જ જોઈએ, એક બી કચરો આખા.
શું કહેશો?
આજે તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવની અંદર અમારા વનીકરણ વિભાગ, હાઈસ્કૂલના બાળકો, આ વિસ્તારના કાર્યકર્તાઓ, આશા વર્કર બહેનો અને સામાજિક કાર્યકરો હંમેશા વૃક્ષારોપણ. કપરાડા તાલુકાના બે બે ભાગ છે, એક જંગલ વિસ્તાર છે ને એક તલાટ વિસ્તાર છે. આજે તલાટ વિસ્તારની અંદર ખાસું એવું જંગલ દેખાઈ રહ્યું છે ને ખરેખર જે જંગલ વિસ્તાર છે એમાં હવે જંગલ ઓછું દેખાઈ રહ્યું છે. તો એના માટેની જે ચિંતા છે તે સરકારની ચિંતા, સામાજિક નાગરિક અને દરેક નાગરિકની ચિંતા કરવાની જરૂર છે. એટલે કારણ કે જેમ મેં અત્યારે જે એક દાખલો આપ્યો કે કોરોના વાયરસના સમયે ઓક્સિજન શું કહેવાય અને ઓક્સિજનની શું વેલ્યુ છે અને ઓક્સિજન વગર કેવા માણસો તરફડીને જીવ ગુમાવ્યા છે, તે પરિસ્થિતિ ના આવે તેના માટે હવે પછીના આવતા દિવસોમાં આ આ પેઢીને, એકવીસમી સદીની જે પેઢી છે એમણે તમામે ચિંતા કરવાની જરૂર છે. કારણ કે વૃક્ષારોપણ કરીશું તો જ આ આ ધરતીનું, આ જે ધરતીનું જે બેલેન્સ છે, આ સૃષ્ટિનું જે બેલેન્સ છે એ વૃક્ષ વગર રહેવાનું નથી. વર્ષો પહેલાં વરસાદ પડતો તો વરસાદ પડે એટલે ધીમે ધીમે એના પાણા પરથી વરસાદ પડે અને જમીનમાં પચતો. અત્યારે ઝાડો નથી એના કારણે સીધો વરસાદ પડે, જમીન પર પડે અને વહી જાય દરિયામાં. અને પાણીની જે મુશ્કેલી પડે છે, ઓક્સિજનની મુશ્કેલી પડે છે, પર્યાવરણની જે જરૂરિયાત છે એ વધારેમાં વધારે વૃક્ષારોપણ કરશું તો જ આપણે આ સૃષ્ટિને સલામત રાખી શકીશું.